મારું નામ છે કૈલાસબેન એમ પીપલિયા, હું સુરતથી બોલું છું, તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે બનાવશું મમરાનું ઘૂંસું. તો આ આપણે મમરા લીધા છે અને આ સેવ આપણે આલુ સેવ છે, આને આપણે ઘેરે જ બનાવેલી છે. મારી ચેનલમાં તમને રેસીપી મળી જશે. અને આ ડુંગળી આપણે સુધારી લીધી છે, આ મીઠો લીમડો આપણે તળીને લીધો છે અને આ મીઠું લીધું છે અને આ લીંબુ લીધું છે. તો હવે આપણે આ બધું મિક્સ કરી દઈશું. તો આપણે આમાં મમરા નાખશું. ને આપણે આ ડુંગળી નાખશું આમાં. અને આ મીઠો લીમડો છે એ નાખશું. અને આપણે આ બધું મિક્સ કરી દઈશું. આ મમરાનું ઘૂંસું પણ બહુ સરસ લાગે એમ, ખાવામાં બહુ સરસ લાગે. આમ આપણને ભૂખ લાગી હોય તો આપણે આ જલ્દી એકદમ આપણે આને બનાવી અને ખાઈ શકીએ એમ. હવે આપણે આમાં થોડુંક મીઠું નાખશું સ્વાદ પ્રમાણે. આ મીઠું નાખ્યું છે, આપણે આને ઘડીક મિક્સ કરશું. તો આ સેવ છે એ નાખશું આપણે. હવે આપણે આ બધું મિક્સ કરી દઈશું. આમાં આપણે થોડુંક લીંબુ નાખશું. હવે આપણે આને મિક્સ કરી દઈશું. આ જલ્દી બની જાય એમ. આ છોકરા આપણે નાના બાળકો સ્કૂલે જતા હોય તો પણ આ રીતે આપણે આને આ ડબ્બામાં ભરીને આપીએ તો ચાલે એમ. તો હવે આપણે સર્વ કરશું.
તો આ સેવ છે એ આપણે સર્વ કરશું. આ લીંબુ સર્વ કરશું. તૈયાર છે આપણે મમરાનું ઘૂંસું. તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયાને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ કરી અને કહેજો તમને કેવું લાગ્યું મમરાનું ઘૂંસું.